ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસન. મેં તમને લોકોને કીધું હતું કે હું તમને કતરો બતાવીશ, બટ મારાથી છે ને વિડીયો ના થઈ શક્યો, કેમ કે થોડી ઇમરજન્સી હતી. એટલે હું તમને ખાલી છે ને બતાવું છું કે મેં કેવી રીતે બનાવ્યો છે. જો, હવે આ કતરામાં છે ને આવા જ કતરા તમારે ટીપારાના પણ બનાવવાના આવશે. કશું નથી, પહેલાં આ છે ને એક સીધી લાઈન છે જેને તમે ગૂંથી લેશો, બરાબર? એ ગૂંથ્યા પછી છે ને જે નીચેની બાજુ છે ને એમાં લારિયું પધરાવવાનું. હવે લારિયું એટલે શું? તો કે આ, બરાબર? એ આપણે નીચેની બાજુ આ લારિયું નાખ્યું, બરાબર? આ ગૂંથેલું છે ને એમાં નીચેની બાજુ આ લારિયું નાખ્યું. હવે બીજું એક લારિયું લીધું આવું, એમાં સાદા મોતી પરોવી દીધા, સિમ્પલ, બરાબર? કશું જ નથી કર્યું. જુઓ, લારિયામાં છે ને જ્યારે આવી મોટા મોતી હોય ને તો પહેલું મોતી નાનું રાખવાનું, એટલે છે ને એ આ નાકાની એની, એટલે આ બાજુનું તો નાકું કાપવું જ પડે, લારિયું હોય એટલે આમાં એક બાજુનું નાકું તો કાપવું જ પડે, બે બાજુનું નાકું ભલે હોય, એક બાજુનું નાકું કાપવું જ પડે, તો જ આ ઉપયોગમાં આવે. એટલે આ બાજુ પહેલાં એક નાનું મોતી લેવાનું, પછી બધા મોતી જે તમારી સાઈઝના હોય લઈ, અને જે આ છેલ્લું મોતી, આ જે આ ગૂંથણ છે ને એના છેલ્લા ભાગમાં એક તો આનો તાર હશે, બીજો આનો તાર, એટલે આ લારિયાનો તાર, આ બે ભેગા કર્યા. પછી શું કરવાનું, એ બે તારને બરાબર ટ્વિસ્ટ કરીને વાળીને એક મોટું મોતું મોટું મોતું મૂકી દેવાનું અને પછી અહીંયા રેશમ લગાડી દેવાનું, બરાબર? આ સિમ્પલ વે છે, એકદમ સિમ્પલ વે, સિમ્પલેસ્ટ વે છે મોતીનો કતરો કરવાનો. આમાં કશું બહુ મોટું કંઈ ગણિત નથી, સાદી રીતે મેં આ કતરો કર્યો છે, બરાબર? છે આમાં કંઈ બીજું સમજવાનું? બહુ સિમ્પલ જ છે. આપ સૌને ભગવત સ્મરણ. ત્વંજય સતતમ શ્રી ગોવર્ધનધર પાલય નિજદાસાન.